ભાજપના નેતા તરવિંદરસિંહ મારવાહે ભાજપના એક કાર્યક્રમમાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીને ખુલ્લેઆમ જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, જેમાં તેમણે કહ્યું હતું કે રાહુલ ગાંધી બાઝ આજા, નહીં તો આને વાલે ટાઈમ મેં તેરા ભી વહી હાલ હોગા જો તેરી દાદી કા હુઆ. જ્યારે મહારાષ્ટ્રના સંજય ગાયકવાડ ધારાસભ્ય શિંદે સેના રોજ જે કોઈ વિપક્ષના નેતા રાહુલ ગાંધીની જીભ કાપશે તેને લાખ ઇનામ આપીશ. રેલવે રાજ્યમંત્રી રવનીત બિટ્ટુએ મીડિયા સાથે જાહેરમાં વાત કરતી વખતે વિપક્ષના નેતા રાહુલ ગાંધીને દેશનો નંબર વન આતંકવાદી કહ્યો. બિટ્ટુએ હિંસા ભડકાવવા અને શાંતિ ભંગ કરવાના ઉદ્દેશ સાથે ગાંધી વિરુદ્ધ જાહેરમાં નફરત અને આક્રોશને ભડકાવવા માટે જાણી જોઈને નિવેદન આપ્યું હતું. આ નિવેદનો ટીવી ચેનલો અને સોશિયલ મીડિયા પર વ્યાપક પ્રચાર કરવામાં આવ્યો હતો. આવા અનેક નિવેદનો રાહુલ ગાંધી માટે આપવામાં આવે છે, જેથી કોંગ્રેસ પાર્ટીના લોકોમાં આક્રોશ ફેલાઈ ગયો છે. આ મામલે રોજ આજ રોજ ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિના જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાની આગેવાનીમાં ભરૂચ શહેર એ ડીવીઝન પોલીસ મથકમાં મોટી સંખ્યામાં એકત્ર થઈને ભારે સૂત્રોચ્ચાર સાથે રાહુલ ગાંધી સામે વાણી વિલાસ કરનારા લોકો સામે ફરિયાદ નોંધવા માટે પીઆઈ વીયુ ગરડિયા રજૂઆતો કરી હતી, જેમાં તેમની સાથે શહેર પ્રમુખ હરીશ પરમાર, પાલિકા વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ, હેમેન્દ્ર કોઠીવાલા, જુબેર પટેલ સહિતના કોંગી આગેવાનો અને કાર્ય.
પક્ષના નેતા, આ દેશના યુવાનોની ધડકન એવા રાહુલ ગાંધીજી માટે એમને ઈજાગ્રસ્ત ઈજા પહોંચે એ પ્ર- એ પ્રમાણે એમને ખતમ કરવાની વાત અને ગમે એમ સત્તાધારી પાર્ટી દ્વારા, આગેવાનો દ્વારા ગમે એમ બેફામ ઉચ્ચારણો કરી રહેલા છે, એની વિરોધમાં અમે સોનેરી મહેલ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એમની સામે એફઆરઆઈ કરવા માટે, ગુનો નોંધવા માટે જિલ્લા શહેરના તમામ આગેવાનો ઉપસ્થિત રહી ને એમની સામે તાત્કાલિક ધોરણે એફઆઈઆર થઈને ગુનો નોંધે એટલા માટે આવેલા છે. આ દેશની અસર અને જે મોહબ્બતનો પેગામ લઈને હિન્દુસ્તાનમાં નીકળેલા છે, એક દલિતોનો અવાજ, એક આદિવાસી પીછડા વર્ગનો અવાજ લઈને સંસદમાં બોલે છે, એ આપણા ગુજરાતના રંગાબિલાને ગમતું નથી. એમના ઈશારે આજે એમના આગેવાનો ગમે એમ બેફામ ઉચ્ચારણ કરી રહ્યા છે, તો એમની સામે એફઆરઆઈ થવી જોઈએ, એમની સામે ગુનો નોંધાવવો જોઈએ. જો સામાન્ય માણસ આજે આ બોલતો હોય તો આ ગુંડાકીય ભાષા જો સામાન્ય માણસ બોલે તો તરત જેલમાં અને એફઆરઆઈ કરવામાં આવે છે. તો આ ગુ- કાયદો બધા માટે સરખો છે, તો આગેવાનો પાસે પણ એમની સામે એફઆરઆઈ થાય એવી માગણી અમે કરવા આવેલા છે.